નમસ્કાર ગુજરાત, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ સમાચાર જોવા માટે આપણી ચેનલ 4K ગુજરાતીને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો ને વિડીયોને અંત સુધી જોતા રહેજો, કેમ કે સમાચાર તમારા માટે થઈ શકે છે ખૂબ જ ઉપયોગી. મોબાઈલ માટે 6000ની સહાય, એટલે કે મિત્રો, જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને 6000 રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા 8000 મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે અને મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો બંને કેસમાંથી આ સહાય મળવાપાત્ર થશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે અને થોડાક દિવસ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર 6000 જમા કરવામાં આવશે. મિત્રો, મોદીની ગેરંટી એટલે કે 5 વર્ષ સુધી મફત રાશન, એટલે કે અમારી સરકાર 25 કરોડ લોકોને ગરીબમાંથી બહાર કાઢ્યા છે અને જેમણે અમે ગરીબમાંથી બહાર કાઢ્યા છે તેમને પણ થોડા સમય માટે ખૂબ સપોર્ટની જરૂર છે મિત્રો. અને આ વિચારની સાથે ભાજપ ગરીબ કલ્યાણ માટે ઘણી યોજનાનો વિસ્તાર કરવાનો સંકલ્પ કર્યો છે અને મોદી ગેરંટી છે કે ફ્રી રાશન યોજના આગામી 5 વર્ષ સુધી ચાલુ રહેશે અને અમે ખાતરી કરીશું કે ગરીબોની થાળી પૌષ્ટિક ભોજન હોય. મોદીની ગેરંટી છે કે સસ્તી દવાઓ પણ મળશે. ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત, એટલે કે ખેડૂત માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે ખેડૂતો દેવા માફી લઈ મોટા સમાચાર સામે આવ્યા છે કે ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે ને આ ખેડૂતોને દેવું એમને એમ થઈ જતું નથી. આવી કુદરતી આફતો વારંવાર આવે છે અને અતિવૃષ્ટિ સર્જરી જાય છે અને ખેડૂતોએ નો પાક નિષ્ફળ થઈ જતા અને વાવાઝોડામાં પણ આવી જતા છે અને તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ શિકાર થઈ જતા હોય છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ થઈ જાય છે અને આ તમામ આફતોના કારણે ખેડૂતોનું પાક નુકસાન થાય છે અને ખેડૂતને પૂરું વળતર મળતું નથી ને સરકાર પૂરું વળતર આપતી નથી. મિત્રો, ભાજપનો ચૂંટણીનો ઢંઢેરો, એટલે કે લોકસભાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી મેનિફેસ્ટો જાહેર કર્યો છે ને જેમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાનો, દેશને 80 કરોડ લોકો માટે મફત રાશન યોજના ચાલુ રાખી અને ગરીબોને માટે 3 કરોડ નવા ઘરોની નિર્માણ સહિત વાયદાઓ કરવામાં આવ્યા છે અને ત્યારે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપના આ ચૂંટણી ઢંઢેરો લઈને ભાજપ પર પ્રહાર કર્યો છે. મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલાં સારા સમાચાર, એટલે કે ખેડૂત માટે લોકસભાની ચૂંટણી પહેલાં સારા સમાચાર આવી શકે છે મિત્રો. એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભાની ચૂંટણી પહેલાં રાજ્યમાં ખેડૂત માટે ભેટ આપીને ખુશ કરી શકે છે. એટલે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યના ખેડૂત માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો વધારો કરવાની જાહેરાત થઈ શકે છે. જ્યારે હાલમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો દર વર્ષે 3 હપ્તા આપવામાં આવે છે અને એક હપ્તા 2000 રૂપિયા મળે છે.
એટલે કુલ ખેડૂતોને 6000 રૂપિયા સહાય આપવામાં આવે છે અને સૂત્રોના માન્ય ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે ત્રણના બદલે ચાર થઈ શકે છે, એટલે કે એક હપ્તો વધી જશે. હાલમાં દર 4 મહિનાની અંતર પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે 3 મહિનાની આપવામાં આવી શકે છે. મિત્રો, ખેડૂતોને વળતર ચૂકવવા કોર્ટનો આદેશ, એટલે કે બનાસકાંઠા જિલ્લામાં 8762 ખેડૂતોનું નુકસાન 11 કરોડ વળતર ચૂકવવાનું ગ્રાહક કોર્ટનો યુનિસર સેમ્પો જનરલ ઇન્સ્યોરન્સ વીમા કંપનીએ આદેશ કર્યો છે કે વર્ષ 2018માં દુષ્કાળના થયેલા ખેતીની નુકસાન પેટે વળતર ચૂકવવાનો વીમા કંપની સામે બનાસકાંઠાની 66 ખેડૂતોની મંડળીઓ ગ્રાહક સુરક્ષા કોર્ટમાં થઈ હતી. ગ્રાહકોની સુરક્ષા કોર્ટ 9 સાદા વ્યાજનું સાથે નુકસાનનું વળતર 60 દિવસમાં ચૂકવવામાં આદેશ કર્યો છે. મિત્રો, પતિ પત્નીને મળશે 10,000ની સહાય, એટલે કે જો તમારા પણ છેલ્લા 2 વર્ષથી લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે 10,000ની સહાય. એટલે કે કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાઓને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાના આધાર કાર્ડ, કન્યાના પિતાની વાર્ષિક આવકનો દાખલો અને લગ્ન પ્રમાણપત્ર અથવા અવસાન પ્રમાણપત્ર અને કન્યાની બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાનું હોય છે. જ્યારે થોડા સમય બાદ તમારી કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમારી આપેલી બેંક એકાઉન્ટ નંબર પર 10,000 જમા કરવામાં આવશે. મિત્રો, તો મિત્રો, આ હતા આપણા સમાચાર. બીજા સમાચાર જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો.